નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? dhoran eight ના વિદ્યાર્થીઓ જ્યારે પ્રાથમિક વિભાગની અંદર અભ્યાસ કરી રહ્યા હોય અને આ પ્રાથમિકનું છેલ્લું વર્ષ હોય, હવે પછી માધ્યમિકમાં જમ્પ કરવાના છે, ત્યારે એનું પ્રાથમિક જેટલું સ્ટ્રોંગ હશે એટલું જ એને માધ્યમિકમાં જઈ અને સરળતા રહેવાની છે. અને સ્પેશિયલી હું વાત કરું મેથેમેટિક્સની, તો મેથ્સ જેટલું તમારું મજબૂત આઠમા ધોરણનું એટલું જ તમને નવમા અને દસમામાં સરળતા રહેશે. તો હા વિદ્યાર્થી મિત્રો, આઠમા ધોરણના મેથ્સને મજબૂત બનાવવા માટે આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા ઉપસ્થિત છે. ત્યારે ચેપ્ટર નંબર વન સંમેય સંખ્યાની જ્યારે વાતો કરી રહ્યા હતા, એમાં ફર્સ્ટ લેક્ચર અને સેકન્ડ લેક્ચર જેને હજુ એ નથી જોયું એ ખાસ જોઈ આવે, અને જે વિદ્યાર્થીઓ આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, કારણ કે હજુ તમારા માટે ઘણું બધું આ ચેનલ ઉપર આવવાનું છે. તો યસ વિદ્યાર્થીઓ, ફર્સ્ટ લેક્ચરની અંદર ઇન્ટ્રોડક્શન જોયું હતું, નંબર્સ એટલે કે સંખ્યાઓનું આપણે ઓળખાણ ઓળખ પ્રસ્તાવના જોઈ હતી, સંખ્યાઓ કઈ કઈ રીતે શું છે, છેદ ઝીરો શું કામ ન હોય, સંમેય અને અપૂર્ણાંક વચ્ચેનો તફાવત શું છે. ત્યારબાદનો જે સેશન હતો, જે વિડીયો હતો, એની અંદર મેં તમને ભણાવ્યું હતું કે બધા સંમેય સંખ્યાના ગુણધર્મો, રાઈટ? પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સંમેય સંખ્યાના ત્રણ ગુણધર્મો: સંવૃતતા, ક્રમ અને જૂથનો નિયમ. શૂન્યની ભૂમિકા અને એકની ભૂમિકા. આપણે જોયું કે ભાઈ સરવાળા માટે શૂન્ય એ તટસ્થ ઘટક છે અથવા એને એકમ ઘટક પણ કહી શકાય, અને ગુણાકાર માટે એક છે એ તટસ્થ ઘટક છે અથવા તો એકમ ઘટક કહી શકાય, બરાબર? હવે દાખલાઓ, હવે પછીના સેશનમાં ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાઓ આપણે શીખવાના છે. ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાઓ. ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. ઉદાહરણ નંબર એક સરસ મજાનું આપણી પાસે આવે છે. અહીંયા જુઓ, બધાની વચ્ચે પ્લસ છે, પ્લસ છે તો સંમેય સંખ્યામાં આપણે પ્લસ વાળો નિયમ એટલે કે સંમેય સંખ્યામાં સરવાળાને ક્રમનો ગુણધર્મ લાગુ પડતો હતો. યાદ કરો, યાદ કરો, ઓપલ જબ આપને એસા શીખા થા. સરવાળાને ક્રમનો ગુણધર્મ લાગુ પડતો હતો તો હું એક કામ કરું, સાત ના ઘડિયાવાળું કોઈ છેદમાં છે, અગિયાર નો આવે, એકવીસ આવે, યસ, તો એને નજીક લઈ લો. ત્રણના છેદમાં સાત પ્લસ માઇનસ આઠના છેદમાં એકવીસ. હવે અહીં કોણ બચ્યું છે? કે પ્લસ માઇનસ છ ના છેદમાં અગિયાર, અને હવે અહીંયા આ બચ્યું છે પ્લસ પાંચના છેદમાં બાવીસ. કયો ગુણધર્મ લગાડ્યો? તો કે ક્રમનો ગુણધર્મ. બસ ખતમ. જે નિયમ અહીંયા લગાડ્યો હોય એ અહીંયા લગાડી દેવાનો. ચાલો હવે હવે તમે જુઓ ને જરાક, ભાઈ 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 ભાઈ, આ અને આ ની જોડી થઈ શકે એમ છે, આ અને આ ની જોડી થઈ શકે એમ છે, થઈ જાય ને બબ્બેની જોડી, કારણ કે અહીં સાત તરી એકવીસ થાય છે અને અગિયાર દુ બાવીસ થાય છે. તો એક સ્ટેપ હું વધારે કરું છું ખાલી. આ ત્રણના છેદમાં સાત પ્લસ માઇનસ માઇનસ આઠના છેદમાં એકવીસ પ્લસ માઇનસ છના છેદમાં અગિયાર પ્લસ ઓકે. હવે જુઓ, સાતમાંથી મારે એકવીસ લાવવા છે, છેદ સરખા કરવા માટે અહીંયા ત્રણ તો ઉપર પણ ફરજિયાતપણે ત્રણ વડે ગુણવા પડે. અગિયારમાંથી બાવીસ લાવવા છે તો અહીંયા બે વડે ગુણું તો ઉપર પણ ફરજિયાતપણે બે વડે ગુણવા પડે. ધેન આફ્ટર આપણને મળે છે, જો આ કૌંસવાળો નિયમ લગાડ્યો તો અહીંયા કયો નિયમ લગાડી લગાડ્યો આપણે ભાઈ? જૂથનો નિયમ. ત્રણ તેરી નવ ના છેદમાં એકવીસ માઇનસ આઠ ના છેદમાં એકવીસ, બેના છેદ સરખા થઈ ગયા તો હું ડાયરેક્ટ આમ લખી શકું નવ માઇનસ આઠ ના છેદમાં એકવીસ પ્લસ માઇનસ છ ગુણ્યા બે એટલે માઇનસ બાર પ્લસ પાંચ, કારણ કે બેના છેદમાં થઈ ગયા છે હવે બાવીસ. એટલે આપણને હવે જો આગળ ગણતરી કરીએ તો આપણને જવાબ કંઈક આવો મળશે કે ભાઈ નવમાંથી આઠ, બેટા નવમાંથી આઠ જાય તો એકના છેદમાં એકવીસ પ્લસ માઇનસ બાર પ્લસ પાંચ માઇનસ સાતના છેદમાં બાવીસ. હવે યાદ કરો થિયરી વખતે મેં તમને એક સરસ મજાનો કન્સેપ્ટ પ્લેન ઉડાડવા વાળો શીખવાડ્યો હતો. Plus minus minus plus minus minus સાતના છેદમાં બાવીસ. યાદ છે તમને? યાદ છે બેટા? યાદ છે? આ આ અહીંયા જાય, આ અહીંયા જાય, આ અહીંયા ભાઈ ભટકાય. બાવીસ એકા બાવીસ માઇનસ સાત એકા સાત, સાત દુ ચૌદ છેદમાં એકવીસ ગુણ્યા બાવીસ એટલે એકવીસ દુ બેતાલીસ, વધી પડી ચાર, એકવીસ દુ બેતાલીસ ને ચાર છેતાલીસ, ચારસો ને બાસઠ. તમે સાઈડમાં કરી શકો છો એકવીસ ગુણ્યા બાવીસ. હો હા, ઝીરો બે એકા બે, બે દુ ચાર, બે એકા બે, બે દુ ચાર, ચિંગ ચિંગ ચિંગ. બાવીસ માઇનસ એકસો સુડતાલીસ એટલે ચૌદમાંથી બે જાય તો બાર, સાતમાંથી બે જાય તો પાંચ, પણ કેવા જવાબની નિશાની મોટા પદની, છેદમાં ચારસો ને બાસઠ. તો આ તમારો ફાઇનલ આન્સર થઈ ગયો બેટા. આમાં એવું કાંઈ છેદ ઉડતાય નથી, એકેય ચાવી નથી લાગતી. That's why it is the final answer.
ચાલો, એટલે આપણું ઉદાહરણ એક થયું. જો બે નિયમ લગાડ્યા, ક્રમનો અને જૂથનો, ગણતરી એકદમ સરળ થઈ ગઈ. ચાલો આગળ વધીએ. કિંમત શોધવાની છે. માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા પંદરના છેદમાં સોળ ગુણ્યા માઇનસ ચૌદના છેદમાં નવ. હવે આમ જોવા જાવ ને તો આ એકદમ સરળ રીતે કરાય, આમાં કંઈ એવું કંઈ જરૂરી નથી કે અમુક નિયમો લગાડવા. પણ હા, થોડુંક છે ને નજીક નજીક લઈ જઈએ, થોડાક સેટલમેન્ટ્સ આપણે કરીએ કે પાંચનું અને પંદરનું છેદ ઉડે એમ છે. જો અહીંયા અહીંયા શું હતું, સરવાળા બાદ બાકી હતા, એટલે મેં છેદ છેદ નજીક લાવવાના પ્રયત્નો કર્યા. સાત એકવીસ, સાતના ઘડિયામાં આવે, અગિયારના ઘડિયા. હવે અહીંયા ગુણાકાર આવે છે ને તો અંશ અને છેદ જોવાના, જેથી કરીને છેદ ઉડાડી શકે. પાંચ અને પંદર સેટિંગમાં છે, એમાં અમે ચાર અને સોળ સેટિંગમાં છે. જો તો એક કામ કરીએ, એ બે નજીક લઈ લઈએ. માઇનસ ચારના છેદમાં પાંચ, પંદરના છેદ, આ ત્રણના છેદમાં સાત તો છે જ, અને આ માઇનસ ચૌદના છેદમાં નવ. શું કર્યું તો કે ક્રમનો ગુણધર્મ ગુણાકાર માટે લાગે જ ને ભાઈ, જવાબમાં કોઈ ફરક ન પડે. ક્રમ બદલાવો તો જવાબમાં કોઈ ફરક પડે. છેદ ઉડાડીએ, પાંચ તેરી પંદર, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, સાત દુ ચૌદ. તો હવે બધાય ગુણાકારમાં છે, અંશનો ગુણાકાર અંશ સાથે કરી નાખવાના. અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે, એટલે આ માઇનસ અને આ માઇનસ, બાકી કોઈ માઇનસ છે નહીં. માઇનસ માઇનસ ઈ થશે પ્લસ. ત્રણ અને ઉપર બે છે, બાકી કોઈ વધ્યું છે નહીં, તો કે ત્રણ દુ છ. ઓકે, હજી છેદ ઉડે એમ છે. એક કામ કરીએ, હજી છેદ ઉડે એમ છે, હું કેમ ભૂલી ગયો? લે બેટા લે, લે મારા કલેજા, ત્રણ ત્રણ ગયા અને આ બે દુ ચાર ગયા. માઇનસ માઇનસ પ્લસ, ઉપર હવે કોઈ છે ના? કોઈ નથી, બધા ઉડી ગયા. વન. છેદમાં કોઈ છે ના સર, બધા ઉડી ગયા, પણ બગડો છે. અલ્યા તમારો જવાબ થઈ ગયો. અને તમારે આને બે સ્ટેપમાં કરવું હોય, હજી અહીંયા ગ્રુપ બનાવવું, અહીંયા ગ્રુપ બનાવવું હોય, જૂથનો નિયમ લગાડીને પાછા છેદ ઉડાડવા હોય તોય હાલે. આમાં મેં ચારે ચાર એક સાથે ઉડાડી દીધા છે, તોય ચાલે, કોઈ જ જવાબમાં ફરક ન પડે. છેદ ઉડાડતા આવડતા હોવા જોઈએ. આ છેદ ઉડાડવા વાળી પ્રક્રિયા ફરીથી કરાવું, છેદ ઉડાડવા વાળી પ્રક્રિયા ફરીથી કરાવું બેટા. ચાલો, છેદ ઉડાડવા વાળી પ્રક્રિયા ફરીથી કરું છું, બધાનું ધ્યાન અહીંયા. રેડ કલરથી હવે જે જે થઈ રહી છે પ્રક્રિયા એ ખાસ જોજો. રેડ કલરથી, હા, રેડ કલરથી, રેડ કલરથી પાંચ તેરી પંદર, બરોબર. પછી ચાર અને સોળ. સાહેબ માઇનસ છે ને, કાંઈ વાંધો નહીં, માઇનસ એમનામ રહેવા દે, ખાલી ચોકે ચોકે સોળ થાય. આ સાત અને ચૌદ. હાલો, આ કામ અહીંયા પૂરું થઈ ગયું. જૂથ બનાવી દઈએ આપણે, જૂથ વાળું તમને હું કરાવું એટલે તમને થોડુંક વધારે સમજાય.
ચાલો, સાત બે ચૌદ, ત્રણ તેરી નવ. ઓકે, તો અહીંયા કૌંસમાં કોણ વધે છે? ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ. ચાલો, અહીંયા કોણ વધ્યું? માઇનસ ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા અહીંયા કોણ વધ્યું? માઇનસ બે ના છેદમાં ત્રણ. ઓકે, હજી છેદ ઉડે છે? તો કે સાહેબ ઉડે ને, ત્રણ ત્રણ ગયા, બે દુ ચાર. ઓકે, હવે શું થયું? જો માઇનસ માઇનસ પ્લસ, ઉપર કોઈ નથી તો એક, બે વધ્યા છે છેદમાં બે, એટલે પ્લસ વન બાય ટુ લખો કે ખાલી વન બાય ટુ લખો, બંને જવાબ સરખા થાય. એટલે આ આપણું ઉદાહરણ નંબર બે. આગળ વધીએ. ઓકે, એ પહેલા મારે તમને એક સરસ મજાની નાની એવી થિયરી સમજાવવાની છે કે સંમેય સંખ્યા માટે ગુણાકારની સરવાળા પરનું વિભાજન, ગુણાકારનું છે કાંઈ નહીં, એમાં વસ્તુ કાંઈ છે જ નહીં. હું તમને એક સિમ્પલ એમ કહું કે આ એક પોલીસ છે અને આ કેદી વન છે. હું અહીંયા એમ કહું કે અહીંયા ગબ્બર છે અને મુગેમ્બો છે, મુગેમ્બો, બુગેમ્બો નહીં. તો મને એટલું કહો કે આ જે પોલીસ છે, પોલીસ એ ખાલી ગબ્બરનું ધ્યાન રાખશે, મુગેમ્બોનું, બેયનું ધ્યાન રાખશે? એટલે આ પોલીસ છે ને, પોલીસ એ ગબ્બર સાથેનું અટેચમેન્ટ ધ્યાન રાખશે અને મુગેમ્બોનું ધ્યાન રાખશે. મતલબ કે પોલીસ અહીં કાંઈ ન હોય તો કોણ હોય? ગુણે પોલીસ ગુણ્યા ગબ્બર, અહીં કોણ છે? પ્લસ, તો પ્લસ પોલીસ ગુણ્યા મુગેમ્બો. પોલીસ તો બેયનું ધ્યાન રાખે ને ભાઈ. મુગેમ્બો ખુશ હુઆ. મતલબ કે હવે એને ગાણિતિક ભાષામાં જોઈએ તો માનો કે એ છે એ બી પ્લસ સી થી આ ગુણાકારનું સરવાળા પરનું વિભાજન, એટલે એ છે એ બી નહીં લાગે, પ્લસ એ છે એ સી નહીં ગુણાય, બરાબર? એટલે આ છે એ ક્લિયર આટલું? ઓકે, હવે એવું જ કંઈક છે કે ભાઈ સંમેય સંખ્યા માટે ગુણાકારનું બાદબાકી પરનું વિભાજન. સેમ કન્સેપ્ટ કે ભાઈ હું તમને એમ કહું ઇન્ડિયન આર્મી છે, બરોબર, એ પાકિસ્તાન અને ચાઇના સાથે ધ્યાન રાખે, લડે છે. ઇન્ડિયન આર્મી બોર્ડર છે, આ પાકિસ્તાન અને ચાઇના છે, એમાં માઇનસ. તો ઇન્ડિયન આર્મી છે ને બે સાથે લડશે ને ભાઈ, જ્યારે જરૂર પડે જરૂર પડે ત્યારે એ પાકિસ્તાન સાથે અને ચાઇના બે સાથે લડશે. તો આનો મતલબ ઇન્ડિયન આર્મી ગુણ્યા પાકિસ્તાન માઇનસ ઇન્ડિયન આર્મી ગુણ્યા ચાઇના, બે ને. તો એ જ રીતે એને જો ઓફિશિયલી લખવું હોય કે એ છે એ બી માઇનસ સી સાથેનું વિભાજન કરે, તો વિભાજન કરવું ઇન the sense એ છે એ બી સાથે પણ ગુણાય, માઇનસ એ છે એ સી સાથે પણ ગુણાય. તો આ એનું બાદબાકી પરનું વિભાજન થયું. અને આ કન્સેપ્ટના ઉપયોગ કરીને દાખલાઓ પણ ગણવાના આવશે. જેમ કે ઉદાહરણ નંબર ત્રણ તમને સમજાવું. જો હું તમને સમજાવું, પેલા એ સમજો કે ગુણાકાર છે, ગુણાકાર છે, ઓકે, આ ગુણાકાર છે, આ ગુણાકાર છે, ઓકે. તો પેલા આપણે ભાગુ સભાના નિયમ પ્રમાણે પેલા ગુણાકાર કરી નખાય. બહુ સરસ મજાની પ્રક્રિયા થશે, જુઓ તમે, બહુ જ સરસ મજાની. અથવા તમે એક કામ કરો, એક કામ કરો, આ જુઓ મસ્ત મજાનું કામ કરી દો. હાલો, બેના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ ત્રણના છેદમાં સાત. હવે આ જે છે ને, સાંભળજો, આને હું છેલ્લે મોકલી દઉં છું. કઈ રીતે હમણાં જોજો, હું તમને કહું. આ માઇનસ છે, માઇનસ એને હું આમ કરી શકું, પ્લસ માઇનસ ત્રણના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, અને આ જે છે ને એને મેં પાછળ લઈ લીધું માઇનસ એકના છેદમાં ચૌદ અથવા તો પ્લસ માઇનસ એકના છેદમાં ચૌદ. એટલે અહીંયા બે નિયમો લગાડ્યા જો, એક તો ક્રમનો અને જૂથનો, બે લગાડ્યો. મૂળ તો આમ તો યસ, હજુ તો ક્રમનો જ લગાડ્યો છે. યસ, આપણે ક્રમનો નિયમ લગાડ્યો, આડાવળા કર્યા. હવે એક મેં જાદુ શું કર્યો છે ને એ જરા જુઓ, ફરી એક વખત રિમાઇન્ડર અપાવું. આ બે ના છેદમાં પાંચ, આ ગુણ્યા માઇનસ ત્રણના છેદમાં સાત, બધું ઠીક છે. હવે આ છે ને એને છેલ્લે મોકલી દીધા એટલે ક્રમ બદલાવ્યો. એમાં માઇનસ એકના છેદમાં ચૌદ છે ને એને મેં કેવી રીતે રિપ્રેઝેન્ટ કર્યા? આ માઇનસ છે અહીંયા ચિપકાવી દીધા અને આ પ્લસ કરી નાખ્યા. શું કામ? તો કે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે, એટલે પ્લસ માઇનસ માઇનસ જ થવાનો. અલ્ટિમેટલી માઇનસ વન બાય ફોર્ટીન જ છે, માઇનસ એકના છેદમાં ચૌદ જ છે. પણ મેં એને શું કર્યું, આ માઇનસના અહીંયા પ્લસ કરી નાખ્યા, પણ આ માઇનસ આને ચિપકાવી દીધા એટલે સરવાળા માટે હું પાછળ મોકલી શકું. સેમ એ જ રીતે આ માઇનસ થ્રી બાય સેવન છે એને મેં શું કર્યું તો કે માઇનસના કર્યા પ્લસ, પણ આ ત્રણને માઇનસ ચિપકાવી દીધા. તો કે સરવાળો હોત તો હું આગળ લઈ શકત, એટલે આ ગુણાકાર વાળું આખું પદ કહેવાય, ગુણાકારમાં હોય ને આખું પદ કહેવાય, એ આખું આગળ લઈ લીધું. ઓકે, હવે જુઓ તમે minus three by seven minus three by seven બેમાં આવે છે, એનું બહાર કાઢી લો તો અહીંયા કોણ વધ્યું? માઇનસ થ્રી બાય સેવન તો બહાર નીકળી ગયા છે, કોમન કાઢ્યા કહેવાય એને. બેના છેદમાં પાંચ પ્લસ આ બહાર નીકળી ગયા છે તો આને શું કહેવાય? ત્રણના છેદમાં પાંચ, અને માઇનસ વન બાય ફોર્ટીન છે. હવે જો અહીંયા ઊંધું પણ થઈ શકે, પ્લસ એક કામ કરીએ અત્યારે આમ જ રાખીએ, પ્લસ બેટા અહીંયા ઊંધું થઈ શકે ને વિભાજનમાં, કે એ બી અને એસી છે તો એ છે એ બી ને ગુણાય, એ છે એ સી ને ગુણાય, એ બી અને એસી થયા. તો એવું થાય કે આવી રીતે હોય તો જો બેમાં એક એક વસ્તુ હરખી આવતી હોય કે અહીંયા એ આવે છે અહીંયા એ આવે, તો બહાર ખેંચી લ્યો એને, તો એ બહાર ખેંચી લો તો અહીં કોણ વધે? બી, પ્લસ પ્લસ અહીં કોણ વધે? સી. હલો, તો ઊંધું થઈ શકે. જેમ ડાબી બાજુથી જમણી બાજુ ગયા તો જમણી બાજુ જેવું સ્વરૂપ હોય તો ડાબી બાજુ આવી શકીએ. મેં એવું જ કર્યું બેટા કે ત્રણના માઇનસ ત્રણના છેદમાં સાત અહીંયા છે, આ બે જોડી છે એમાંથી આ માઇનસ ત્રણના છેદમાં સાત અહીંયા છે, માઇનસ ત્રણના છેદમાં સાત અહીંયા છે, એને ખેંચી લીધા બહાર, તો અહીં કોણ વધ્યું? Two by five plus plus three by five. કયો ગુણધર્મ લગાડ્યો? વિભાજનનો ગુણધર્મ. અને હવે હું અંદરનું સાદુરૂપ આપું એટલે માઇનસ થ્રી બાય સેવન, બેના છેદ સરખા છે. એક સ્ટેપ વધારે કરું છું, જો તમને સ્ટેપ કાપતા આવડે તો તમે કાપી શકો છો. અહીં ડાયરેક્ટ તમે પાંચના છેદમાં પાંચ એક લખી શકાય.
ત્રણ ને બે પાંચ, પાંચના છેદમાં પાંચ એટલે એક થયા ને. હવે આ આ અલ્ટિમેટ શું થયું? માઇનસ ત્રણ એકા ત્રણ ના છેદમાં સાત માઇનસ એકના છેદમાં ચૌદ. તો આને શું કરાય? છે ચૌદ કરી નાખાય, આને બે, આને બે, ત્રણ દુ માઇનસ છ, બે ના છેદમાં ચૌદ માઇનસ વન. એટલે આ આપણને જવાબ આવ્યો માઇનસ સાતના છેદમાં ચૌદ માઇનસ વન બાય ટુ. છેદ ઉડે ને? ઉડે, માઇનસ વન બાય ટુ. ચાલો, ક્લિયર થાય છે? તો અલ્ટિમેટ આપણો આ જવાબ આવ્યો માઇનસ વન બાય ટુ. ચાલો આગળ વધીએ. નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે? ઓહો હો, અહીં જુઓ તો માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એકના ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. અહીંયા બે ગુણધર્મનો ઉપયોગ થયો છે. એક તો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક એ અને બીજું ક્રમનો ગુણધર્મ. જો સંમેય સંખ્યા માટે ક્રમનો ગુણધર્મ માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક કરો કે એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ કરો, જવાબમાં કોઈ ફરક આવ્યો નહીં. અહીં બે ગુણધર્મોનું પાલન થયેલ છે. વન is સંમેય સંખ્યા માટે ગુણાકારનો ક્રમનો ગુણધર્મ અને બીજું ગુણાકાર માટેની આ પણ એક ગુણધર્મ કહી શકાય, તટસ્થ સંખ્યા એક છે. ચાલો નેક્સ્ટ, માઇનસ તેરના છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બે ના છેદમાં સાત બરાબર માઇનસ બે ના છેદમાં સાત ગુણ્યા માઇનસ તેરના છેદમાં સત્તર.
જો સાદુરૂપ આપીને ચેક કરવું હોય તો પણ આપણે ચેક કરી શકીએ, અથવા ડાયરેક્ટ તમે કહી શકાય અહીંયા સંમેય સંખ્યા માટે ગુણાકારનો તટસ્થ ઘટક છે, બરોબર ને? ચાલો, અથવા ડાબી બાજુ આપણે એક કામ કરીએ, ચેક કરી જોઈએ. માઇનસ તેર ના છેદમાં સત્તર માઇનસ બે ના છેદમાં સાત, અંશનો ગુણાકાર સાથે માઇનસ માઇનસ પ્લસ તેર દુ છવ્વીસ, સત્તર સત્તા એકસો ઓગણીસ, બરોબર? જમણી બાજુ ચેક કરીએ ભાઈ, શું આવે છે? માઇનસ બે ના છેદમાં સાત ગુણ્યા માઇનસ તેર ના છેદમાં સત્તર, માઇનસ માઇનસ પ્લસ તેર દુ છવ્વીસ, વન વન નાઇન. તો અહીંયા જો ડાબા બરાબર જમણી બાજુ છે, માટે સંમેય સંખ્યાનો સંમેય સંખ્યાના ગુણાકાર માટેનો ક્રમનો ગુણધર્મ લાગુ પડે. હાંજી વાલા તમારે વિનાનું હાવ હિમ્પલ હિમ્પલ એ હિમ્પલ હાવ હિમ્પલ છે આ તો છે ને હિમ્પલ. ચાલો ક્લિયર થાય જ બધાને? તમે આમ કર્યું આમ કર્યું આમ કર્યું આમ કર્યું, જવાબમાં કોઈ ફરક નથી આવતો, તો ક્રમનો ગુણધર્મ લાગુ પડતો હોય હોય. જો વ્યસ્ત વાળો નિયમ યાદ કરો, વ્યસ્ત વાળો ગુણાકાર, કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર વન ક્યારે થાય? જ્યારે બંને સંખ્યાઓ પરસ્પર વ્યસ્ત હોય. માઇનસ ઓગણીસ ના છેદમાં ઓગણત્રીસ, છેદ છે એ અંશમાં જતી રહે, અંશ છે એ છેદમાં જતી રહે, અને એ બેનો ગુણાકાર કરું હંમેશા એક આવે, એને જ કહેવાય પરસ્પર વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર હંમેશા એક થાય છે. માટે કયો નિયમ લાગ્યો છે? તો કે ગુણાકાર માટેનો તટસ્થ ઘટક એક છે, આ નિયમ લાગ્યો છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. હાલો ભાઈ, એ ભાઈ હાલો હાલો. એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ ને એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય? લે ભાઈ, આમાં તો જૂથના નિયમથી ગણી શકાય, સીધું દેખાય છે, સીધું દેખાય છે. પેલા અહીંયા બીજું ને ત્રીજોનો જોબ ગ્રુપ બનાવ્યું છે, અહીંયા પેલો ને બીજાનું ગ્રુપ બનાવ્યું છે, બરોબર? તો અહીંયા ગણતરી દર્શાવાઈ હોય તો દર્શાવે, બાકી તમે ડાયરેક્ટ લખી શકો કે ભાઈ આ જૂથના નિયમથી ડાયરેક્ટ કહી શકાય, પણ આપણે થોડાક ડાયા છોકરાઓ તો થોડી ગણતરી બતાડીએ આપણે. સોરી, ચાલો તો ગણતરી બતાવીએ. એકના છેદમાં ત્રણ ગુણ્યા ચાર દુ આઠ, જવાબ આવ્યો આઠના છેદમાં ત્રણ. ચાલો, તથા એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ, તો છેદ ઉડે? તો કે હા સાહેબ ઉડે ને, ત્રણ દુ છ. જવાબ શું આવશે? બે ચોક આઠ ના છેદમાં ત્રણ. એમ થયું ને કે બે ગુણ્યા ચારના છેદમાં ત્રણ, એટલે અહીંયા જો ગ્રુપ જૂથનો નિયમ, યસ, અહીં સંમેય સંખ્યા માટે જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. સિમ્પલ. ત્રીજું, બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય જ હોય ભાઈ, સીધી વાત છે. ચારના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં સાત હોય, આ સંમેય છે, આ સંમેય છે, તો કે યસ, તો જવાબ શું આવે? પાંચ ચોક વીસ, એકવીસ, અંશ છેદ જ આવે. કદાચ અહીં માઇનસ હોત તો શું આવત? માઇનસ. સંમેયનો ગુણાકાર સંમેય જ થાય હંમેશા. બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય જ હોય. ચાલો, આ સાથે આપણે આ ચેપ્ટરને અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. આશા છે કે તમને મારું ગણિત પસંદ આવી રહ્યું હશે, આશા છે કે તમને ગણિત સમજાતું હશે, આશા છે કે તમને ગણિત ઈઝી લાગવા માંડ્યું હશે. હજુ જો તમને થોડી એવી ટ્રબલ પડતી હોય તો ધીરે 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 તમને ટેવ પડી જશે એની ગેરંટી છે, કારણ કે ધીરે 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 તમે મારી પાસેથી ભણશો તો તમને મારી અમુક મેથડ્સ, મારી ટ્રિક્સ તમને આપોઆપ સમજાતી જશે. એટલે થોડો સમય આપજો, ચોક્કસથી મજા આવશે એની ગેરંટી મારી. આ તમે જે કંઈ પણ ફીલ કરો છો મારા વિશે કે મારી મારા અભ્યાસ કરાવવાની મેથડ છે, મારા ભણાવવાની રીત છે, તમે શું ફીલ કરો છો, તમને શું લાગે છે, એ કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો. હું કમેન્ટની રાહ જોઈશ. ફરી પાછા મળીએ છીએ આ જ ચેનલ પર નવા ચેપ્ટર સાથે, નવી થિયરી સાથે, નવા નિયમો સાથે, નવી શોર્ટકટ, નવી ટ્રીક સાથે, નવી મેથડ સાથે. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત.